कुछ भी सोच रहे कुछ पता नहीं है पर शुरुआत करनी जो तो आपको अपडेट देंगे बिगनर्स अगर आप हो तो आप कैसे आगे बढ़े जोरदार स्वागत करें और हम અજયભાઈ અત્યાર સુધી હિન્દી ગુજરાતી ઇંગ્લિશ બધું ભેગું ચાલે છે ગુજરાતી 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 એકદમ ઉતારી છે કે બાકી બધા એક્સપર્ટને કેમ સાંભળવું જોઈએ આપણે જે બધા સ્પીકર આવ્યા છે આટલી બધા નંબર આટલી બધી વાતો નમસ્કાર સાહેબ

गाइस यश के बारे में बहुत अच्छी बात बताना चाहूंगा आपको हमें थोड़ा सा पीछे रहना जो भी तरी मायाजी इतने अन्य तो याद करवा चुके हैं ना बाकी बताओ फिल्म सुबह हमारी हाँ ठीक है और डायरेक्ट ओह बैठ जाइए तो इसे जो लोग बैठे हैं वो एक बार यहाँ पे किस लिए मैं कुछ बात कहने आया हूँ એમને કોંગ્રેચ્યુલેશન્સ મોતીલાલ ઓસવાલની ટીમને આખી કોંગ્રેચ્યુલેશન્સ તમે ફિલ્મ્સ જોતા હશો તમે ફિલ્મ્સના બધા આમ સ્ક્રીન્સ ભરી દેતા હો તો એ બહુ બધા ડિપાર્ટમેન્ટ્સ કામ કરતા હોય છે ડિરેક્ટર એક્ટર્સ પ્રોડ્યુસર આ બધા ડિપાર્ટમેન્ટમાં અમે કોઈ એક વ્યક્તિ એને ઓપરેટ પર્ટિક્યુલર ડિપાર્ટમેન્ટ અને બધા ડિપાર્ટમેન્ટ ભેગા થઈને એક ફિલ્મ બનાવતા હોઈએ છે જે તમારા સુધી આ રીતે એક ઓવરઓલ પેકેજિંગ થઈને પહોંચે સો આઈ થિંક ઇન્વેસ્ટમેન્ટ પણ બહુ સેફ રહે કે જ્યારે આપણે બધા સેમ લેવલ પર ના હોઈએ ત્યારે એક એક્સપર્ટ ને આપણે સોંપી દેવું જોઈએ અને એ એક્સપર્ટ એન્ડ પોઈન્ટ ને આપણા મૂડી ને લિમિટ ટ્રાય કરે અને અલગ અલગ સેક્ટર માં છે ત્યારે સારી રીતે રિટર્ન મેળવી શકે સો બહુ સારું છે અને જ્યારે કમોડિટી ની વાત જ્યારે કરવામાં આવે છે આઈ થિંક મેં પહેલી વખત આવું કંઈ સાંભળ્યો છે કે આની મેગા ઇવેન્ટ કમોડિટી ને લઈને થઈ રહી છે સો ઇટ્સ અ હ્યુજ થિંગ અરાઉન્ડ ઓફ અપલોઝ ફોર ઓલ ઓફ ધેમ

અને સમજો કે હું તો આ ફિલ્ડમાં છેલ્લા વીસ વર્ષથી છું કોમોડિટીમાં કામ કરી રહ્યો છું અને કરાવી રહ્યો છું તો આની અવેરનેસ નહોતી લોકો કામ નહોતા કરી રહ્યા અને લોકો જાણકારી ટોટલ કોમોડિટીની મેળવી શકે અને કામ કરી શકે એટલા માટે જ આપણે ગુજરાતની સૌથી મોટી મેગા ઇવેન્ટ નડિયાદમાં સંઘાતમાં આજે ત્રેવીસમી તારીખે રાખી છે એમાં ઘણા બધા લોકો જોડાયા છે અને એ લોકોને હવેથી કોમોડિટીમાં કામ કરવા માટેની પ્રેરણા મળશે અને એ લોકો કામ કરી શકશે અહીંયા ખાસ કરીને સમગ્ર દિવસ દરમિયાન કેવા કેવા તજજ્ઞો માર્ગદર્શન આપવાના છે માર્ગદર્શન અંદર જજાતી સર છે પ્રશાંત બમન સર કે જેઓને ઘણો બધો અનુભવ છે આ ફિલ્ડનો નવનીત દામાની જેને તમે સીએનબીસી ની અંદર જી બિઝનેસમાં જુઓ છો તે પોતાનું ગાઈડન્સ ટેકનિકલ એનાલિસિસ ફંડામેન્ટલ ગોલ્ડ સિલ્વરમાં કઈ રીતે કામ કરી શકાશે એનું ટોટલ જ્ઞાન આપશે માનવ મોદી જે ટેકનિકલ એનાલિસિસ મોતીલાલ ઓસવાલના છે એ બી ટીવીમાં આવે છે જે લોકો નડિયાદમાં પોતાનો સમય કાઢીને સ્પેશિયલ આવ્યા છે અને આ મેગા ઇવેન્ટનું સંચાલન કરે છે અને જણાવે છે કે કોમોડિટીમાં કામ કેવી સેલિબ્રિટી ઉપસ્થિત રહેવા સેલિબ્રિટીમાં યસ સોની મેગા સ્ટાર યસ સોની આવવાના છે કે જે નડિયાદમાં ફર્સ્ટ ટાઈમ આવી રહ્યા છે અને એ પોતાનો ટાઈમ આપી અને આના વિશે કોમોડિટી વિશે બી થોડુંક જણાવશે અમારા વિશે બી કહેશે અમે છેલ્લા વીસ વર્ષથી આ ફિલ્મમાં જોડાયેલા છે એના વિશે બે જાણકારી આપશે આજે નડિયાદ ભેગા થયા છે અમે કમોડિટીનો અમૃત મહોત્સવ જે ઇવેન્ટ છે એના માટે જે મોતીલાલ ઓસવાલ અને વિરલભી દ્વારા આયોજિત કરવામાં આવી છે તો ખૂબ એક્સાઇટેડ છે લોકોને મળવા માટે નડિયાદ આવવાનું ઘણી વખત થાય છે ફિલ્મ પ્રમોશન માટે બટ આજે પહેલી વખત ઇન્વેસ્ટમેન્ટ અને એના રિટર્ન માટેની વાત કરવા માટે આવ્યા છે અને ઓબ્વિયસલી ગુજરાતી દરેક ગુજરાતી ધંધા માટે ખૂબ જ એક્સાઇટેડ હોય તો આજે વાત કરવા માટે હું એક્સાઇટેડ છું નડિયાદમાં ચરોતર પ્રદેશનું તમે શું મત વિશે આપો તમે પહેલી વખત ચરોતરમાં આવ્યા છો ખેડા અને આણંદ જિલ્લો પહેલી વખત તો નહીં હું આગળ પણ આવ્યો છું હા ફિલ્મોના પ્રમોશન્સ માટે આવ્યો છું અહીંયાની ઓડિયન્સને મળ્યો છું ખૂબ સારો રિસ્પોન્સ પણ મળતો હોય છે અમને ફિલ્મ માટે અહીંયાથી એટલે મોટું હબ છે અમારા બધા માટે એટલે પહેલી વખત નથી ઘણી વખત આવ્યો છું આગળ બટ ઓલવેઝ એક્સાઇટેડ અને એક તો અહીંયા ખાસ એનું પણ એક્સાઇટમેન્ટ હોય કે યુથ સાથે બહુ જ સારી રીતે કનેક્ટ થવા મળે છે અહીંયા જે પ્રમાણે કોલેજનું લેવલ છે અને જે પ્રમાણે આખું કલ્ચર છે અને એટ ધ સેમ ટાઈમ આજે એ યુથને સાચવતા વડીલો સાથે પણ મુલાકાત થશે એટલે બંને એજ ગ્રુપ સાથે મળવાનો આનંદ છે બેનને શું સુસંગત થશે આ કાર્યક્રમ અત્યારે ઓવરઓલ ઇવેન્ટનો ફ્લો જોતા એ જાણવા મળે છે કે તમે ઇન્વેસ્ટમેન્ટ કરો કે ન કરો પણ એનાથી વધારે જે આ લોકોનો મેઇન મોટિવ છે કે તમને એના વિશે પૂરેપૂરી સમજ મળી જશે ઓફકોર્સ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય કેટલું કરવું ક્યારે કરવું એ બધું તમારે ઉપર છે બટ એ બહુ મને સારો સિદ્ધાંત લાગ્યો આ ઇવેન્ટનો કે તમને પૂરેપૂરી સમજ સાથે અહીંયાથી બહાર મોકલવામાં આવશે અને એ બધી જ એક્સપર્ટ એડવાઇસ અવેલેબલ છે જ્યારે પણ તમે કોન્ટેક કરવામાં ઓકે